હું કોણ કે ભૂત? કોણ કે હું ભૈરવસિંહ નામનો રાક્ષસ? 99 99 કન્યાના ભોગ ચડાયા. હે શક્તિમાં, છતાં હું અમર બન્યો નથી.
અરે ભૈરવ, તું અજર અમર આજે નહીં બન અને કાલે નહીં બન. મચ્છુ નદીના કાંઠે મસુંદરી નામની કન્યા છે, તેનો ભોગ ચડાવ, જેથી કરી તું અજર અમર બન.
તો હું જાઉં છું મસુંદરી પાસે.
હે જગજનની, હે જગદંબા, માત ભવાની શરણે લેજે. હે જગજનની, હે જગદંબા, માત ભવાની શરણે લેજે.
પાલકી એવી આવે હે માડી.
ધૂપ બનુમાં સુગંધ તું દેજે, રાઘવની નૈના ઉડવાન દેજે. હે જગજનની, હે જગદંબા.
ચાલતો ચાલતો મસુ નદીના કાંઠે આવી ગયો છું. સામે એક સુંદરી દેખાય છે, તેને કે મસુંદરી કહાં છે? અરે સુંદરી, અહીંયા મસુંદરી નામની છોકરી કહાં છે?
અરે, હું સૌ મસુંદરી નામની કન્યા, તારે કોનું કામ છે?
<laughs> 99 99 કન્યાના ભોગ ચડાયા છતાં હું અમર બન્યો નથી. તારો ભોગ ચડાવીને જ હું અમર બનીશ.
અરે, તું કોણ છે?
<laughs> હું ભૈરવસિંહ નામનો રાક્ષસ છું.
અરે ભૈરવ, હજે કહું છું, તું પાછો ચાલ્યો જા, આનું પરિણામ સારું નહીં આવે.
પાછો જવા હું આવ્યો નથી. ચાલ, તારો છોટો ચાલી મારા ગળામાં નાખી દઉં.
અરે ભૈરવ, તું જંગલમાં જા, ત્યાં મોટા મોટા સાપ હશે, તેને ગળામાં નાખજે એટલે તને શાંતિ થશે.
અરે ભૈરવ, હું તને શ્રાપ આપું છું, તો બળીને ભસ્મ થઈ જા.
મુજનગરમાં શું ચાલે સરકાર? રઘુજ પ્રજા સુખી છે, સુખી કહો કે રાતે. એ પ્રધાનજી,
જી મહારાજ.
આપણા રાજની રૈયત સુખી તો છે ને?
અરે મહારાજ, તમારા જેવો રાજા અને મારા જેવો પ્રધાન હોય ત્યાં પ્રજાને શું દુઃખ હોય?
બરાબર છે પ્રધાન. અને કન્યા શાળામાં અભ્યાસ તો બરાબર ચાલે છે ને?
હા હા મહારાજ, બધું બરાબર ચાલે છે.
હા પ્રધાન, એ તો બધું બરાબર છે, પણ આવતીકાલે મારે મહેમાન ભાયાતુમાં મહેમાન ગતિ માણવા જવાનું છે, માટે 8-8 દિવસથી મેઘવાલને ત્યાં મોજડીનું માપ દીધું છે, પણ હજી મોજડી તૈયાર થઈ નથી. માટે તું જા અને મોજડી તૈયાર કરી અને હાલ ને હાલ લઈને આવ.
તમે અહીંયા જ ઉભા રહેજો. અરે મહારાજ, એક સુંદરી અંદર આવવાની રજા માગે છે, જો તમે કહેતા હોય તો અંદર આવવા દો.
હા, તેમને અંદર આવવા દે અને તું બહાર ચોકી ફેરો કરજે.
અરે મહારાજ નો જય થાવ. લ્યો મહારાજ, આ મોજડી.
અરે વાહ, શું આ મોજડીમાં કલા છે! કેવી સુંદર મોજડી છે! અરે, આ મોજડી કોને બનાવી?
અરે હા રાજન, આ મોજડી મેં મારા હાથે બનાવી છે. મારામાં જે કાંઈ કળા હતી તે બધી મેં મોજડીમાં વાપરી છે મહારાજ.
વાહ, મારા ઢેલની નગરની અંદર આવા કલાવાન માણસો રહે છે એ તો મને આજ ખબર પડી. અરે પ્રધાન,
એ મહારાજ,
આને 1.25 લાખ સોના મારો ઇનામમાં આપી દે.
ભલે મહારાજ.
મહારાજ નો જય થાવ.
વાહ છોકરી વાહ.
અરે પ્રધાન,
હા મહારાજ.
અરે તું આ મોજડી તો જો, કેવી સુંદર મોજડી છે પ્રધાન.
હા મહારાજ.
વાહ મોજડી વાહ.
વાહ છોકરી વાહ.
અરે પ્રધાન, હું તો મોજડીના વખાણ કરું છું.
હા મહારાજ. તે હું છોકરીના વખાણ કરું છું.
અરે પ્રધાન, અરે તું આ શું બોલે છે પ્રધાન?
અરે મહારાજ, જો આ મોજડી આપણા રાજમાં આવતા જો આટલું ખુશી હોવ તો આ છોકરી તમારી રાણી બને તો આપણું રાજ તો દીપી ઉઠે મહારાજ.
અરે પ્રધાન, તું ભાનમાં તો છો ને? અરે રાજની રૈયત તો મારે પ્રજા સમાન છે અને તેના ઉપર હીણી નજર કદાપી ન થાય.
અરે મહારાજ, તમારે ક્યાં કઈ નજર નાખવાની છે? હું બેઠો છું ને અહીંયા.
અરે પ્રધાન, એ તારી વાત બધી જવા દે અને મને મોજડી પહેરાય.
લ્યો બાપુ.
અરે પ્રધાન, કેવી સુંદર મોજડી છે.
અરે બાપુ, જો આ રાજમાં મોજડી આવતા જો આપણું રાજ દીપી ઉઠ્યું હોય તો આ છોકરી જો તમારી રાણી બને તો?
એ તો બરાબર, પણ એના માટે કરવું હું?
અરે મહારાજ, તમારે કાંઈ નથી કરવાનું, હું કહું એમ કરો. જો મહારાજ, આપણે માણેક ચોકની અંદર મેળાનું આયોજન કરવી, બધી ગામની બહેનો દીકરીઓને બધાય માણસો આવશે અને એ પેલી મોજડી વાળીને પણ આમંત્રણ હું દઈ આવીશ.
બરાબર છે પ્રધાન, તો તું હાલને હાલ આખા નગરમાં આમંત્રણ આપી દે અને મોજડી વાળીને ખાસ આમંત્રણ આપી દેજે.
એને તો સ્પેશિયલ આમંત્રણ દઈ આવીશ.
અને હું જાઉં છું બગીચામાં.
આજે પણ રક્ષાબંધનના દિવસ છે તો એવો પવિત્ર દિવસ છે તે મારા ભાઈ ખીમડીયો પણ હજી કેમ ન આવ્યો?
અરે હા હા બેન ચંપા, અરે હું બહાર ગામથી આવી ગયો છું.
બરોબર છે વીરા.
અરે આ આજ તારા હાથમાં આજ થાળી અને દીવડો કેમ છે બેન?
અરે વીરા, આજે પણ રક્ષાબંધનના દિવસ છે તો હું તને વીરા રાખડી બાંધું.
શું વાત કરે છે બેની?
હા,
આજે રક્ષાબંધનનો પવિત્ર દિવસ છે અને મને ખબર પણ નથી. અરે બરોબર છે બેન, તો આજ મને હરખેથી રાખડી બાંધી દે.
બરોબર છે.
અરે બરોબર છે બેન, આજે રક્ષાબંધનનો પવિત્ર દિવસ છે, એટલે કે આજે તારે માંગવાનો દિવસ છે. માટે હે બેની, આજે તારે જે જોઈને તે આજ માંગી લે.
અરે વીરા, આપણે એક દુબળા ઘરનું ઘર કહેવાય દુબળું. અરે વીરા, આજ પણ મારે કાંઈ લેવું નથી.
અરે હા બેની, હું જાણું છું કે તું શા માટે કાંઈ માંગતી નથી, કે જ્યારે આપણે નાના હતા ને ત્યારે આપણા માતા પિતા આપણને છોડીને સાયલા ગયા અને આપણે પાડોશીના રોટલા ખાઈને મોટા થયા છીએ. પણ હે બેની, આજે આ તારો ભાઈ આજે કમાવતો થઈ ગયો છે, માટે આજે તારે જે જોઈએ તે માંગી લે.
બરોબર છે વીરા, તો મારે હાટું એવી હારી એક નવરંગી સુંદરી લઈ આવજે વીરા.
અરે બરોબર છે બેન. એ લીલી પીળી સુંદરી લઈ આવું બેની મારી, એ લીલી પીળી સુંદરી લઈ આવું.
એ લીલી પીળી સુંદરી લઈ આવો રે ઓ વીરા મારા, લીલી પીળી સુંદરી લઈ આવો.
આ ભલિયાળી સુંદરી લઈ આવું બેની મારી, આ ભલિયાળી સુંદરી લઈ આવું. અરે બરોબર છે બેન, આજે હું બહાર ગામથી આવ્યો છું અને આજે થાક પણ ઘણો લાગ્યો છે, તો મારા માટે તું રસોઈ બનાવીને રાખ, હું હમણાં જ તારી હાટું સુંદરી સરસ લઈને આવું છું.
બરોબર છે વીરા.